કર્ણાટક રાજ્યના રાજ્યપાલશ્રી થાવરચંદ ગેહલોતે કર્યા માં અંબાના દર્શન. અંબાજી મંદિરમાં માં અંબાના દર્શન બાદ ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા. શારદીય નવરાત્રી ચાલી રહી છે. માંગ શક્તિના પર્વ નવરાત્રી નિમિત્તે લાખો ભક્તો માંગ અંબાના દર્શને આવે છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એવા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી મંદિરના દર્શને આજે કર્ણાટક રાજ્યના રાજ્યપાલશ્રી થાવરચંદ ગેહલોત પધાર્યા હતા, જ્યાં માંગ અંબાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. દેશના શક્તિપીઠમાં અંબાજીનું અગત્યનું સ્થાન છે. અંબાજીમાં માંગ શક્તિનું હૃદય બિરાજમાન છે. નવરાત્રીના પાવન પ્રસંગે આજે શક્તિપીઠ અંબાજી ખાતે કર્ણાટકના રાજ્યપાલશ્રી થાવરચંદ ગહેલોતે પરિવાર સાથે માંગ અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેમણે માંગ અંબાની વિધિવત પૂજા કરી હતી, જે બાદ તેઓએ અંબાજી મંદિરના શિખર પર ધજા ચડાવી માંગ અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. મંદિર દર્શન બાદ તેઓએ ગબ્બર ગોખમાં અખંડ જ્યોતના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, અંબાજી મંદિરના વહીવટદાર શ્રી કૌશિક મોદી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.